આ બધા મંદિરે અમને દર્શન કરવાની ખૂબ જ મજા આવી, પણ જે મુખ્ય મંદિર હતું ત્યાં એ માતાજીની મૂર્તિ જોઈને અમે ખૂબ જ ધન્ય થઈ ગયા, કારણ કે એ મંદિરની મૂર્તિ જેવી હતી. તો ત્યાં કચરામાં પડેલી મૂર્તિ હતી એ બધા બાળકોએ ઓટા ઉપર મૂકી દીધી, એ બહુ સારી વાત કહેવાય, કારણ કે હા.
તો મિત્રો, અમે કચરામાં પડેલી માતાજીની મૂર્તિ એક સાઈડ મૂકી દીધી છે. તો ચાલો આપણે જઈએ.
ચાલો માતાજીના મંદિરે દર્શન કરવા. હેલો મિત્રો, કેમ છો? મજામાં મિત્રો? મિત્રો, આજે હું જઈ રહ્યો છું હાથસણી રોડે આવેલા એક માતાજીના મંદિરે, જે માતાજીના મંદિરનું નામ છે હાથાના આંબાની ખોડિયાર. એ આસોપાલવ સોસાયટી છે, એની પાછળથી જવાય છે. તો મિત્રો, આ જ એ રસ્તો છે, ત્યાંથી હાથાના આંબાની ખોડિયાર જવાય છે. તો મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ ત્યાં હાથા આંબાની ખોડિયાર માતાજીના મંદિરે. તો હવે આપણે મળીશું ત્યાં ડાયરેક્ટ મંદિરે. એ મંદિર ખૂબ જ જોવાલાયક છે, તો આ વીડિયો તમે પૂરી જોજો, જેથી કરીને તમને એ માતાજીના દર્શન થાય. તો મિત્રો, ચાલો જઈએ માતાજીના મંદિરે. મિત્રો, મારી સાથે મારા ભાઈના છોકરા છે, એમાં એક છે દિવ્યાબેન, એક છે ઓલી જાનકીબેન અને કરણભાઈ ચશ્મા પહેરીને ઊભા છે. તો અમે બધા સાથે માતાજીના દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો હવે જઈએ મંદિરે, ત્યાં જઈને મળશે. તો મિત્રો, આ એ જ રસ્તો છે, ત્યાંથી સાવરકુંડલાથી અમે આવ્યા એ રસ્તો હાથસણી રોડે જે આસોપાલવ સોસાયટી છે એની પાછળથી આ રસ્તે તમે અહીં આવો એટલે આ હાથાના આંબાની ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. તો મિત્રો, અમે અહીં પહોંચી ગયા છીએ અને આ છે માતાજીના મંદિરનો ગેટ. તમે જોઈ શકો છો, અહીંયા બોર્ડ મારેલું છે અને અહીંયા એ પણ બોર્ડ મારેલું છે કે મહેરબાની કરીને ફોર વ્હીલ બહાર ઊભી રાખવી. અને આ છે માતાજીના મંદિરનું બોર્ડ. નવલગંગા ખોડિયાર મંદિર પણ આને કહેવામાં આવે છે. તો મિત્રો, આ રસ્તો છે એ માતાજીના મંદિરની અંદર જાય છે. તો ચાલો હવે આપણે બધા સાથે જઈએ મંદિરની અંદર.
અમે પણ માતાજીના દર્શન કરવા આવ્યા છીએ, તો ચાલો જઈએ માતાજીના મંદિરની અંદર.
મિત્રો, અમે આ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે મંદિરનો ગેટ. પણ અત્યારે ગેટ અત્યારે રિપેરિંગમાં નાખ્યો છે, જે કાંઈ થયું એ મને ખબર નથી, પણ આ ગેટ આ જ છે અને સામે જે દેખાય છે એ માતાજીનું મંદિર છે. તો આપણે ચાલો જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે.
મંદિરની અંદર જતા પહેલા ત્યાંના મહંત મળી ગયા.
તો મિત્રો, અમે આવી ગયા છીએ હાથાના આંબાની ખોડિયાર માતાજીના મંદિરે. તો ત્યાંના મહંતને પહેલાં આપણે એના દર્શન કરીએ. આ છે ત્યાંના અત્યારના મહંત. મહંતનું નામ છે રામદાસ બાપુ. માતાજી જય સીતારામ.
છેતા.
આ માતાજીનું મંદિર છે, ત્યાંની થોડી જાણકારી આપશે આ મહંત. તો અહીંયા કેટલા મંદિર છે?
અહીંયા તો મા ખોડિયારમાંનું જૂનામાં જૂનું છે આ કુંડલા ખાતર.
હા
કૃષ્ણ કુમાર સિંહજીએ ભાવનગરના રાજાએ ખાતમુહૂર્ત કરેલું, વર્ષો જૂનું આ માતાજી છે.
હા
પછી અમારા નારાયણદાસ બાપુ ભજનાનંદી મૂર્તિ અમારા ખાખી સંપ્રદાય ને એને ખૂબ જ ભજન કર્યું.
હા.
પછી કાળ ભૈરવનું મંદિર છે, પછી હનુમાનજીનું મંદિર છે અને બહુ દર્શનિક છે. ને ઓલું જૂનું થાપાનું માતાજીનું છે,
ઓલું નીચે નદીમાં મંદિર છે જે વડલા નીચે છે ને, એને એ માતાજીનો ધરો કહેવાય ને.
એટલાની છે ધરો કહેવાય.
હા
ના, જૂનામાં જૂનું થાપે માતાજી છે. પછી તો મંદિર કર્યું આ, બાકી જૂનામાં જૂનું.
હા. તો મિત્રો, અમે અહીંયા આવી ગયા. માતાજીએ આપણને બધા મંદિરની જાણકારી આપી. તો એમાં છે કાળ ભૈરવ દાદાનું મંદિર અને ભોળાનાથનું મંદિર પણ અહીંયા એક છે, એક હનુમાનજીનું મંદિર પણ છે અને અહીં ખોડિયાર માતાજીનું તો મંદિર છે જ. અને નીચે જે મંદિર છે એ ખૂબ જ જોવાલાયક છે, કારણ કે એ મંદિર ખૂબ જ જૂનું છે અને ત્યાં ખોડિયાર માતાજીનો ધરો છે. ચોમાસામાં ત્યાં નદી ચાલુ હોય છે, અત્યારે તો પાણી નહીં હોય, પણ આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું, પણ એ ખૂબ જ જોવાલાયક છે. તો આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો પહેલાં આપણે ત્યાં દર્શન કરીએ. કાળ ભૈરવ દાદાનું મંદિર છે એ પણ સરસ છે, તો પહેલાં આપણે ત્યાં જઈને દર્શન કરીએ. મારી સાથે હરપાલભાઈ પણ છે, તો હરપાલભાઈને પણ હું આ દર્શન કરાવું કાળ ભૈરવ દાદાના. તો આ મંદિર છે એ થોડું નાનું છે પણ મંદિર સારું છે, તો કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ પહેલાં. તો મિત્રો, આ આશ્રમની અંદર આ એક ખૂબ જ મોટું વૃક્ષ હતું, તો એ વૃક્ષ અત્યારે છે નહીં, કારણ કે આ વાવાઝોડામાં એ વૃક્ષ ધરાશાયી થઈ ગયું. નહીંતર આ વૃક્ષનો છાંયો આખા આશ્રમના પટાંગણમાં પડતો હતો, પણ અત્યારે છાંયો છે નહીં. અને મિત્રો, એક બીજી વાત કરું કે અહીંથી જે આગળ મંદિર છે એ ભોળાનાથનું ખૂબ જ જોવાલાયક મંદિર છે. તો હવે આપણે ત્યાં જઈએ, ભોળાનાથના પણ દર્શન કરીએ. તો ચાલો જઈએ ભોળાનાથના મંદિરે. તો મિત્રો, હું તમને કહેતો હતો જે ભોળાનાથનું શિવલિંગ છે એ ખૂબ જ જોવા જેવું છે. તો આ છે શિવલિંગ, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ ખૂબ જ સરસ શિવલિંગ છે અને ખૂબ જ સારું શિવલિંગ છે. અહીં બાજુમાં બીજા ભગવાનની પણ મૂર્તિઓ છે અને નાના નાના શંખ પણ છે. સામેની સાઈડમાં એક ત્રિશુલ છે, પછી આ બાજુ પણ નાની નાની ભગવાનની મૂર્તિઓ છે, એ પણ તમે જોઈ શકો છો. હું પણ આ ભોળાનાથના દર્શન કરી લઉં.
તો મિત્રો, અમે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લીધા, પછી ભોળાનાથના મંદિરના પણ દર્શન કરી લીધા. તો મિત્રો, એક અહીંયા હનુમાનજીનું નાનું મંદિર છે, એ પણ જોવાલાયક છે. તો પહેલાં આપણે જઈશું હનુમાનજીના મંદિરે અને પછી ત્યાંથી જઈશું આપણે ખોડિયાર માતાજીના મંદિરે. તો પહેલાં આપણે જઈએ હનુમાનજીના મંદિરે. તો આ બધા બાળકો પણ મારી સાથે છે, બધા બાળકોને પણ મજા આવી ગઈ છે અહીં, કારણ કે આશ્રમ જ એવો છે આ. તો મિત્રો, ચાલો જઈએ હનુમાનજીના મંદિરે. તો મિત્રો, આ મંદિર છે એ હનુમાનજીનું નાનું મંદિર છે, પણ જોવા જેવું મંદિર છે. તો મિત્રો, આપણે હનુમાનજીના મંદિરના પણ દર્શન કરી લઈએ. તમે અહીં સુધી વિડીયો જોઈ છે તો તમે મારી વિડીયો પૂરી જોજો, જેથી કરીને તમને માતાજીના મંદિરના પણ દર્શન થશે. એ માતાજીનું મંદિર તો ખૂબ જ ભવ્ય છે અને અંદર જે માતાજીની મૂર્તિ છે એ ખૂબ જ જોવાલાયક છે. તો આપણે માતાજીના મંદિરે પણ દર્શન કરીશું. તો આપણે એ પહેલાં જઈએ ત્યાં નદી કાંઠે આવેલું છે વડલાની નીચે એ મંદિરે. તો પહેલાં આપણે ત્યાં જઈશું અને પછી આપણે માતાજીના મંદિરે દર્શન કરીશું. મિત્રો, અહીં જે હનુમાનજીનું મંદિર છે આપણે તેના દર્શન કર્યા. એ હનુમાનજીનું મંદિર નાનું હતું પણ સારું હતું. જોકે ભગવાનના મંદિર સારા જ હોય બધાય, નાનું હોય કે મોટું હોય. તો મિત્રો, અહીં એક નદી કાંઠે જે મંદિર છે ખોડિયારમાંનો ધરો કહેવામાં આવે છે. ત્યાં ચોમાસામાં તો ખૂબ જ પાણી હોય છે, અત્યારે પાણી નહીં હોય પણ આપણે ત્યાં દર્શન કરવા જઈશું. અને ત્યાં એક પીપરનું ઝાડ છે, પીપરનું ઝાડ પણ ખૂબ જ સરસ છે, એ ખૂબ જ છાંયો આપે છે માતાજીના મંદિરને. અને ત્યાં એક ઓટો છે, ઓટા ઉપર બેસીને આપણે ત્યાં દર્શન કરીશું. તો પહેલાં આપણે જઈએ એ મંદિરે અને પછી જે માતાજીનું મુખ્ય મંદિર છે ત્યાં આપણે દર્શન કરીશું. તો મિત્રો, તમે વિડીયો અહીં સુધી જોયો છે તો આ વિડીયો પૂરો જોજો, તો જ તમને આ બંને મંદિરના દર્શન થશે. તો ચાલો જઈએ માતાજીના મંદિરે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી,
તો મિત્રો, મેં તમને જેમ કીધું એમ અહીં માતાજીના ધરો છે. અહીં પીપરની નીચે ખોડિયાર માતાજીનું એક સ્થાનક છે. અને મિત્રો, આ સ્થાનક છે આ ઓટા ઉપર છે. આ ઓટા ઉપર દશામાની મૂર્તિ છે, જે ગામના લોકો અહીં ચોમાસામાં દશામાનું વ્રત ચાલતું હોય ત્યારે છેલ્લા દિવસે અહીં પધરાવવા માટે આવે છે. તો આ છે દશામાની મૂર્તિ. સામેની સાઈડમાં એક ત્રિશુલ પણ છે. અને અહીં પીપરના ઝાડમાં જે ધજાઓ છે, ખોડિયાર માતાની ધજાઓ તમને પણ દેખાતી છે. અને આ છે ખોડિયાર માતાજીનું સ્થાનક, જે સામેની પહાડીની અંદર છે એમાં. તો મિત્રો, આ જે છે એ નદીના કાંઠે છે. આ નદી છે, આ નદી ચોમાસામાં ચાલુ હોય છે. અત્યારે પાણી નથી, પણ જ્યારે ચોમાસામાં તમે અહીંયા આવો તો ખૂબ જ જોવાલાયક હોય છે આ સ્થળ. તો મિત્રો, ચાલો હવે આપણે માતાજીના એ સ્થાનકે દર્શન કરી લઈએ.
તો મિત્રો, આ મૂર્તિને અમે ઓટા ઉપર મૂકી દઈએ, કારણ કે કોઈના પગમાં ન આવે. તો ચાલો દિવ્યા, આપણે મૂકી દઈએ ઓટા ઉપર.
હા.
તો મિત્રો, અમે કચરામાં પડેલી માતાજીની મૂર્તિ એક સાઈડ મૂકી દીધી છે. તો ચાલો આપણે જઈએ.
મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા માતાજીના ધરા પાસે, જે પીપર નીચે મંદિર હતું. આપણે ત્યાં દર્શન કર્યા. ત્યાં કચરામાં પડેલી મૂર્તિ હતી, એ બધા બાળકોએ ઓટા ઉપર મૂકી દીધી. એ બહુ સારી વાત કહેવાય, કારણ કે જો નીચે પડી હોય તો કોકના કોકના પગમાં આવે, એ સારી વાત ન કહેવાય. તો બાળકોએ થોડી સેવા કરી અને એ બધી મૂર્તિ સામે ઓટા ઉપર મૂકી દીધી. અને મિત્રો, હવે તમને હું જે મંદિરના દર્શન કરાવું છું ત્યાં ખૂબ જ ભવ્ય મૂર્તિ છે માતાજીની અને ખૂબ જ જોવાલાયક મૂર્તિ છે. તો એ મંદિર તમને જે સામે દેખાતું હોય છે એ મંદિરની અંદર જે મૂર્તિ છે, તો મિત્રો ચાલો જઈએ એ મંદિરની અંદર દર્શન કરવા. તો મિત્રો, આ વીડિયો તમે પૂરી જોજો તો જ એ મૂર્તિના તમને દર્શન થશે. તો ચાલો જઈએ એ છેલ્લા મંદિરે દર્શન કરવા, અને એ આશ્રમનું સૌથી મોટું મંદિર છે જ્યાં આપણે દર્શન કરવા આવ્યા હતા. તો ચાલો જઈએ એ મંદિરે.
તો મિત્રો આ જ છે એ મંદિર, જે ખોડિયાર માતાજીનું મંદિર છે. એ ખૂબ મોટું મંદિર છે અને ત્યાં મૂર્તિ પણ ખૂબ જ જોવાલાયક મૂર્તિ છે માતાજીની. તો ચાલો જઈએ મંદિરની અંદર. મિત્રો, જે ખોડિયારમાંનું મંદિર હું તમને કહેતો હતો એ ખોડિયારમાંનું મંદિર એકદમ સામે જ છે. પણ પહેલાં આપણે આ ત્રિશુલ જોઈએ. આ ત્રિશુલ કેટલું મોટું છે તમે જોઈ શકો છો. અહીં નાની નાની ટીંકોરી પણ ટીંગાડવામાં આવી છે અને આ છે ધૂણો. અહીં હવન કુંડ હશે કદાચ, કા ધૂણો હશે ખબર નથી, પણ આ ત્રિશુલ બહુ સરસ છે. તો હવે આપણે જઈએ માતાજીના મંદિરની અંદર. અમે આવી ગયા છીએ આ ખોડિયાર માતાજીના મંદિરે. મેં તમને જે વાત કરી હતી કે અહીં ખોડિયાર માની મૂર્તિ ખૂબ જ જોવાલાયક મૂર્તિ છે, એ તમને સામે દેખાતી છે. તો એ માતાજીના મૂર્તિની બંને બાજુ ત્રિશુલ પણ છે. એમની પાછળની સાઈડમાં દિવેટિયા છે, એ પિત્તળના છે બંને. અહીં એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ છે. અહીં ગણપતિ બાપા બેઠા છે અને સામેની સાઈડમાં ખોડિયાર માની એક પ્રતિમા છે, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો આ છે હાથાના આંબાની ખોડિયાર માતાજીનું મંદિર. આપણે અહીં દર્શન કરવા માટે આવ્યા હતા. આ છે અહીંનું મુખ્ય મંદિર. તો મિત્રો આપણે હાથાના આંબાની ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરી લીધા. તો મિત્રો હવે આપણે જઈશું બહાર. જે આશ્રમનો બહારનો વ્યૂ છે એ કેવો દેખાય છે એ પણ હું તમને બતાવું વિડીયોમાં. તો ચાલો જઈએ બહાર.
આ છે આશ્રમની ચારેય બાજુનો વ્યૂ, કેટલો સરસ દેખાય છે જુઓ તમે વિડીયોમાં.
તો મિત્રો આ હિંચકા પણ અહીં છે, જે બાળકો હિંચકા ખાઈ રહ્યા છે. તો પહેલાં દિવ્યાબેન છે, પછી કરણભાઈ છે, પછી જાનકીબેન છે અને છેલ્લે હરપાલભાઈ છે. આ બધા બાળકો મારી સાથે આવ્યા હતા, તો એ બધા અત્યારે હિંચકાનો આનંદ લે છે. જુઓ તમે વિડીયોમાં.
તો મિત્રો, અમે આ આશ્રમ આવ્યા, અમને આ મંદિરે દર્શન કરવાની ખૂબ જ મજા આવી. અને આવી અવનવી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.
મિત્રો, આજે અમે આવ્યા હતા હાથાના આંબાના ખોડિયાર માતાજીના મંદિરે, જે આવેલું છે હાથસણી રોડ ઉપર આસોપાલવ સોસાયટીની એકદમ પાછળથી ત્યાં જવાય છે. તો અમે ત્યાં બધા મંદિરે દર્શન કર્યા. એનું મુખ્ય મંદિર હતું ખોડિયાર માતાજીનું મંદિર. ત્યાં કાળભૈરવ દાદાના મંદિરે પણ દર્શન કર્યા, બિલેશ્વર મહાદેવના દર્શન કર્યા. ત્યાં નીચે નદીમાં એક માતાજીનો ધરો છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. આ બધા મંદિરે અમને દર્શન કરવાની ખૂબ જ મજા આવી. પણ જે મુખ્ય મંદિર હતું ત્યાં એ માતાજીની મૂર્તિ જોઈને અમે ખૂબ જ ધન્ય થઈ ગયા, કારણ કે એ મંદિરની મૂર્તિ જ એવી હતી. તો મિત્રો, તમે અહીં આવો તો તમે પણ આ મંદિરે દર્શન કરવા જરૂર આવજો. અને આવી અવનવી વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, ચાલો મળીશું હવે નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.
ફોન.
પછી ત્યાંથી હું અને બધા બાળકો ઘર તરફ જવા રવાના થઈ ગયા.